નમસ્કાર મિત્રો, અમારી Om Shiv Sakti news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
જય ભીમ. ખેડાજીલ્લાના ઠાસરા તાલુકાના માસરા ગામે ડોકટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવાનું આયોજન કરવામાં આવ્યું. માસરા ગામ રોહિત પંચ દ્વારા આયોજિત સહ આયોજક બાગ્રોસ યુવા સંગઠનના નેજા હેઠળ 6ઠ્ઠી ડીસેમ્બરે ડોકટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે ડોકટર CBR Ambedkar સાહેબની પ્રતિમાનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખેલ. માસરા ગામના તમામ યુવા મિત્રોને તથા સમાજના માનનીય વડીલશ્રીઓ, યુવાનો, મહિલાઓ, બાલ ભૂલકાઓને દરેકને આ પ્રસંગે પધારી શોભામાં અભિવૃદ્ધિ કરવા સૌને હાર્દિક આમંત્રણ પાઠવેલ અને બાગરોસ યુવા સંગઠનના સંયોજકશ્રી, પ્રમુખશ્રી, મંત્રીઓ તથા તમામ હોદ્દેદારો અને મહિલા યુવા સંગઠન.
આજે 6 ડિસેમ્બર ના રોજ આપણા મહામાનવ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસે માસરા ગામની અંદર જે સ્ટેચ્યુનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તે બદલ સર્વે માસરા ગામના વડીલો તથા રોહિત મંચના તમામ વડીલોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જે કામ આ સ્ટેચ્યુનું છે તે સાહેબ બોલવું બહુ આસાન છે, પણ જે કરી બતાવવું એ બહુ અઘરું છે. અને સાહેબ, બાબા સાહેબ આંબેડકર, તમે વિચાર કરજો કે જે માણસે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા શું છે સાહેબ, વિચાર કરો તો આપણા સૌરાષ્ટ્રનો એક સંત સાહેબ મૂળદાસ સોલંકી, કે જેણે ભગવો પહેરી લીધો, જેને ભગવાનના ભક્તિનો રંગ લાગ્યો હોય, જેણે ભગવો પહેરી લીધો હોય, એવા તો આ ભારત દેશની અંદર તમને હજારો દાખલા જોવા મળશે. પણ સાહેબ, આપણા સૌરાષ્ટ્રનો એક સંત મૂળદાસ સોલંકી, જેણે ભગવો પહેરી લીધો ને સાહેબ બાબા સાહેબ આંબેડકરનો ભેટો થાય ને જેણે સાહેબ ભગવો છોડીને આંબેડકર વિચારધારા પર જાય, એ વિચારધારા સાહેબ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છે. એ વિચારધારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની. સંવિધાન સાહેબ લખ્યું, લખવામાં 1-2 દિવસ, 5, 10, 15 દિવસે નતું લખાયું. સંવિધાન લખવામાં 2 વર્ષ 11 મહિના 17 દિવસનો સમય લાગેલો. અને 2 વર્ષ 11 મહિના 17 દિવસ સાહેબ બાબા સાહેબ આંબેડકરે રાતે ઉજાગરા કરી કરી અને સાહેબ સંવિધાન લખ્યું છે. એક દિવસ બાબા સાહેબ આંબેડકર રાત્રે જાગતા હતા ને તેથી સરદાર વલ્લભભાઈ પટેલ નીકળ્યા. આંબેડકર પોતાની પુસ્તકમાં કશુંક વાંચતા હતા ને સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું કે બાબા સાહેબ, આખો સમાજ, આ આખું જગત સુવે છે અને તમે જાગો છો, એનું કારણ? બાબા સાહેબ આંબેડકર એવું, પટેલ સાહેબ આ બધા સુવે છે એનું કારણ કે એમનો સમાજ જાગી રહ્યો છે, એમનો સમાજ જાગતો છે એટલા માટે તમે સુઈ શકો, પણ મારો સમાજ એ ઊંઘતો છે અને મારા સમાજને જગાડવા માટે મારે જાગવું છે. સાહેબ, આ વિચાર એ આંબેડકર સાહેબના હતા. અને 14 એપ્રિલ 1891માં જન્મ થી 6 ડિસેમ્બર 1956ના દિવસ સુધી સાહેબ જેણે બીજું કોઈ વાત નહીં, તમારા માટે આખું જીવન સાહેબ સમર્પિત કરી દીધું. તમારા ઘેર છોકરાનું લગ્ન હોય, કોઈને 5000 રૂપિયા ઉછીના આલ્યા હોય, તમે કહો મારું ઉપર એનું એહસાન, 5000 ઉપાડીને તમને એહસાન દેખાય છે, પણ જેણે તમારા માટે પોતાના ચાર ચાર દીકરાનું બલિદાન આલ્યું એનું તમને એહસાન નહીં દેખાતું? તમારા ઘેર દવાખાનું આવ્યું કોઈને 10,000 રૂપિયા આલ્યા હોય, તમે કહો કે જિંદગીભર મારથી એનું ઋણ ના ચૂકવી શકાય, તમે એમ કહો મારું એની પર મારું એહસાન છે, એને મારા પૈસા આપેલા, પણ જેણે પોતાનું આખું જીવન તમારા માટે સમર્પિત કરી દીધું. બાબા સાહેબ આંબેડકર સાહેબ, તમે વિચાર કરજો કે જે દિવસે 6 ડિસેમ્બર 1956ના રોજ એમ જ્યારે એમનું મૃત્યુ થયું, એના આગળની રાતે 16 બંતે જોડે બેસીને એક ઓરડીમાં એવો વિચાર કરતા હતા કે હું આ દેશનું સંવિધાન તો બનાવી દીધું, પણ હવે આ દેશને આપણે બુદ્ધમય બનાવવાનો છે. તમે વિચાર કરજો, જન્મથી લઈને મરણ સુધી સાહેબ જેણે તમારા માટે આખું જીવન સમર્પિત કરી દીધું એ મહામાનવને ના ભૂલી શકાય. અને બીજી એક વાત કે જે આજે આ બાગરો યુવા સંગઠન કામ કરી રહ્યું છે, કદાચ બીજું કોઈ સંગઠન એ કામ નહીં કરી શકે, કારણ કે બાગરો યુવા સંગઠનના સામે એવા કેટલાય લોકો બોલે છે કે આ સમાજ આ કામ આ કરી રહ્યા છે, આ ખોટું થઈ રહ્યું છે, પણ કોઈનું પણ પ્રમુખ શ્રી સુનિલભાઈ સાહેબ જેમણે કોઈની પણ બધા સંગઠનના લોકોને કહ્યું છે કે આપણે કોઈનું વિચાર જોશો નહીં, હાથી જતો હોય તો 5-25 કૂતરા તો એમને બસ્યા રહે, એટલે કોઈનું જોશો નહીં અને આપણા આપણો લક્ષ્ય આપણા સમાજને સારું એવું આપણે આપવાનું છે એટલે આપણા સમાજના આપણે એક લક્ષ્ય રાખજો. બાબા સાહેબ આંબેડકરને જાય સાહેબ અહીંથી વિદેશની ધરતી ઉપર એમણે એડમિશન મેળવ્યું, ખાલી ભારત દેશના નહીં પણ આખા એશિયા ખંડના, અમેરિકાની અંદર આખા એશિયા ખંડના પ્રથમ વિદ્યાર્થી સાહેબ કોઈ હોય એડમિશન મેળવનાર તો એ ડોક્ટર BR Ambedkar. તમે વિચાર કરજો કેટલું સાહેબ એમના એ હશે, જૂનું હશે. એમણે એક સંકલ્પ કરેલો, એ સંકલ્પના બદલે એમણે આખું એમનું જીવન વ્યતીત કરી નાખ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હું તો કહું છું, કતાર બાબા સાહેબે ત્રણ સૂત્ર આલ્યા: શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. પણ શિક્ષિત બનવું એટલે શું? 10 પાસ થઈ ગયા, 12 પાસ થઈ ગયા, ગ્રેજ્યુએટ થઈ ગયા એટલે તમે શિક્ષિત ના સાહેબ, એ શિક્ષિત નથી. પણ તમે તમારા શિક્ષિત થઈ ક્લાસ 1 અધિકારી ભલે હોય, પણ એ ગાડી લઈને નીકળતો હોય સાહેબ, બિલાડી આડી ઉતરે ને ગાડી પાછી વાળે તો એના જેટલો અભણ માણસ કોઈ નહીં સાહેબ. કોઈ ક્લાસ 1 અધિકારી જો કોઈ ગાડી લઈને નીકળતો હોય ને આગળ બિલાડી આડી ઉતરે ને સાહેબ એમ કે મારા અપશુકન થયો પાછો વળી જાઉં, એના જેટલો અભણ માણસ કોઈ નહીં. શિક્ષિત બનવાનું એટલે તમે શિક્ષિત બની ગયા પછી તમારા સમાજના માટે કાંઈક કરવું પડે. બાબા સાહેબે એમ કહ્યું, એ જમાનામાં બાબા સાહેબે 50 જણનો તો એ જમાનામાં હું એકલો જો ભણીને આટલો આગળ નીકળી ગયો અને મારા સમાજમાં મેં આટલું એકલા હાથે જો કરતો હોય તો હું બીજા મારા જેવા 50 અહીંથી બહાર ભણવા મોકલું તો આ કેટલા મારો સમાજ કઈથી કઈ પહોંચી જાય સાહેબ. તારા 35 જણા તો બાબા સાહેબ જોડે નતા આયા, 15 જ પાછા આવેલા બાબા સાહેબ જોડે, અડધા તારે ગયા, અડધા પાછા આવીને આમથી આમ બધા જતા રહ્યા, પણ તારે 35 તો નતા. અત્યારની વાત તો ઠીક, અત્યારે જે અહીંયા આગળ બેઠા છે 15 જ છીએ, 35 તો અત્યારે હે નહીં. અને તારે બાબા સાહેબ બોલ્યા તારે નતા આયા. એટલે એવું આપણને કોઈ કહે કે તમે તો નવરા છો જાઓ, હા ભાઈ હું નવરો હું જઈશ, પણ બાબા સાહેબ આંબેડકરે જે લક્ષ્ય આપણને આપ્યું છે એ લક્ષ્ય આપણે પૂરું કરવાનું છે. અને શિક્ષણનું લક્ષ્ય 100% આપણા છોકરાને બાબા સાહેબ આંબેડકર વિશેની ઓળખ આપજો તો જ આ જીવનમાં તમારું જીવ્યા કહેવાશે. બાકી તો તમે બાબા સાહેબ આંબેડકરને નહીં ઓળખો તો તમારું જીવન નકામું છે. માટે ટાઈમ ઓછો છે, કહેવું તો ઘણું બધું છે.